Hello friend, welcome back to my channel. તો આજે આપણે બનાવવાના છીએ khichiya_papad, કે જે તમે ચોખાનાપાપડ કહો છો એ પાપડ આજે આપણે બનાવવાના છે. એકદમ સરસ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા આજે આપણે પાપડ બનાવવાના છે. એકદમ નાના અને એકદમ કેટલા સરસ તરાઈને મોટા થઈ જાય છે એવા એકદમ સોફ્ટ આપણે આજે ખીચિયા વરાળિયા પાપડ બનાવવાના છે. તો મારી રેસીપી તમે પૂરી જરૂરથી જોજો. એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા આપણા પાપડ બને છે આ રીતના. તો એના માટે સૌપ્રથમ મેં લઈ લીધું છે 2 લોટા જેટલું પાણી, અહીંયા ગરમ કરવા માટે મૂકી દીધું છે. અને એની સાથે આપણે મરચાં 4-5 લઈ લીધા છે અને જીરું લઈ લીધું છે. તો એને આપણે એકદમ સરસ પીછી ખાંડી લઈશું. એને તમે મિક્સરમાં પીસવું હોય તો મિક્સરમાં પણ પીસી શકો છો, પણ અહીંયા મેં ખાંડીને લીધું છે. તો આ બરાબર ખંડાઈ જાય એટલે આપણે પાણી ગરમ કરવા મૂક્યું હતું, એની અંદર નાખી દઈશું. પાણી ગરમ થઈ ગયું છે તો એને આપણે નાખી દઈશું અંદર મરચું ને જે જીરું આપણે પીસ્યું હતું એ. તો આ રીતના પાણીમાં બરાબર એને ઉકળવા દેવાનું છે. એની સાથે આપણે મીઠું પણ નાખી દઈશું એની અંદર. તો સ્વાદ અનુસાર આપણે એની અંદર મીઠું નાખી દેવાનું છે. અને એની સાથે થોડા આપણે ખારો નાખી દઈશું. 2 ચમચી મીઠું નાખ્યું છે અને ખારો મેં એકદમ થોડોક જ નાખ્યો છે, કારણ કે આપણે વરાળથી બાફીને પાપડ બનાવવાના છે, તો એ એકદમ પોચા અને તેલ પણ ઓછું પીવે એ રીતના પાપડ આપણે આજે બનાવવાના છે. સાથે મેં થોડા તલ પણ, સફેદ તલ આવે છે એ નાખી દીધા છે. તો આ રીતના બધું નાખીને પાણીને એકદમ બરાબર ઉકળવા દેવાનું છે, ઢાંકીને બરાબર ઉકળે એની પછી જ એની અંદર આપણે લોટ ઉમેરવાનો છે. તો પાણી એકદમ બરાબર એને ઉકળવા દેવાનું છે. તો આ રીતના બરાબર ઉકળે છે, જોઈ શકો છો પાણી. તો એને બરાબર ઉકળે એની પછી આપણે આ રીતના વેલણને તેલવાળું કરીને એની અંદર લોટ નાખીને હલાવતા જવાનું છે. એની સાથે તરત જ આપણે હલાવવાનું છે, નહીંતર અંદર લમ્સ થઈ જાય. એટલે આપણે લોટ નાખીને ફટાફટ એને આ રીતના બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતના આપણે ખીચાને બરાબર હલાવી દેવાનું છે, એને બહુ કઠણ નથી કરવાનું અને જે રીતના જોઈએ એ રીતના જ લોટ નાખી જવાનો છે, નહીંતર કઠણ થઈ જશે. તો પછી લોટ નાખીને આપણે ચમચી એક તેલવાળી કરીને આ રીતના બધો જ લોટને દબાવી દઈશું, જેથી કરીને અંદર સરસ બફાઈ જાય અને આપણે એને ઢાંકી દઈશું. જો તમારી વરાળથી ના બાફવાનો હોય તો આ રીતના ઢાંકીને ધીમો ગેસ રાખીને થોડીવાર બફાવા દેવાનું છે એને. પણ હું અહીંયા વરાળથી બાફવાની છું એટલે એને ગેસ બંધ કરી દીધો છે. અને આ બાજુ મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે ને એની આ ઉપર પ્લેટ મૂકીને એની ઉપર આપણે નાખી દઈશું ખીચું. તો જે રીતના આપણે થોડું થોડુંક જોઈએ એ રીતના નાખતું ને વરાળથી બાફે જવાનું છે. તો મેં અહીંયા મૂકી દીધું છે પાણી ગરમ કરવા માટે ને હવે એની અંદર મેં થોડું નાખી દઈશું ખીચું. તો આ રીતના આપણે જેટલું આપણે કરીએ કે એકસાથે એ રીતના થોડું થોડુંક બાફે જવાનું છે. તો મેં અહીંયા નાખી દીધું છે 4-5 ચમચા જેટલું ખીચું.
આ રીતના નાખીને પછી એની ઉપર આપણે ઢાંકીને બફાવા દઈશું વરાળથી થોડું. તો હવે આપણે એને ઢાંકી દઈશું અને 10-15 મિનિટ માટે એને એમ જ બફાવા દઈશું. તો એકદમ સરસ આપણું ખીચું બફાઈને તૈયાર થઈ જશે. તો 10-15 મિનિટ થાય ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈશું. અને ખીચું પણ આપણું થઈ ગયું છે સાથે, તો એકદમ સરસ બફાઈ ગયું છે. તો એને આપણે એક વાસણમાં લઈ લઈશું. તેલવાળું કરી લીધું છે નીચે. હવે આપણે એની અંદર નાખી દઈશું ખીચું. જો તમને વધારે લાગે તો એની અંદર તમે થોડું રહેવા દેજો ને જેમ કરી શકો પાપડ એકસાથે એ રીતના થોડું થોડું લીધે જવાનું છે, નહીં તો ઠંડુ થઈ જશે તો પાપડ કરવાની મજા નહીં આવે. તો આ રીતના આપણે જે રીતનું કરી શકીએ એ રીતનું જ લીધે જવાનું છે ખીચું. તો મેં લઈ લીધું છે એને એક લોટાને નીચેથી તેલવાળું કરી લીધું છે ને બરાબર ખીચાને આપણે મસરી લઈશું આ રીતના. તો લોટ પણ અંદર સરસ એકદમ મિક્સ થઈ જશે આ રીતના મસળશો એટલે ને એકદમ રેશમ જેવો આપણે કરી લેવાનું છે મસરીને. આ રીતના મસળશો તો લોટ એકદમ સરસ એની અંદર બફાયેલો લોટ બધો મિક્સ સરસ થઈ જશે. એની અંદર કણી હશે તો પણ આ રીતના મસળશો તો ભાગી જશે અને એકદમ સરસ રેશમ જેવો આપણો લોટ તૈયાર થઈ જશે. લોટ તૈયાર થાય એટલે આપણે તેલવાળા હાથ કરીને બધું મિક્સ કરીને ભેગું કરીને આ રીતના લુવા કરી લેવાના છે. તો લુવા થઈ ગયા છે આપણા. અને મેં આ રીતના લાકડાનો સંચો લઈ લીધો છે. તમારે જોઈ જો લાકડાનો સંચો ના હોય તો તમે એને વણીને પણ બનાવી શકો છો, પણ મારી જોડે સંચો હતો એટલે મેં સંચો લઈ લીધો છે. અને એમની ઉપર મેં એક આ રીતના પ્લાસ્ટિકનો કાગળ મૂકી દેવાનો છે. એને પણ આપણે બંને સાઈડથી તેલ લગાવી દઈશું જેથી કરીને અંદર પાપડ ચોટે નહીં. તો બંને સાઈડ આપણે આ રીતના એને તેલ લગાવી લેવાનું છે સરસ. ને આ રીતના લુવો મૂકીને પછી આપણે એને દબાવી દઈશું. ગરમ હશે એટલે આપણે થોડું પણ દબાવીશું તો સરસ આપણો પાપડ મોટો થઈ જશે. તો આપણે ગરમના ગરમ જ ફટાફટ દબાવી દેવાના છે બધા જ પાપડને. તો આ રીતના સરસ આપણો પાપડ બની ગયો છે. હવે આપણે એને એક કપડું પાથરીને બધા જ પાપડને આ રીતના આગળથી દબાવશો એટલે હાથથી જ એનો પાપડ સરસ બધો નીકળી જશે. તો આ રીતના આગળથી થોડો પ્રેસ આપશો એટલે આખો પાપડ આ રીતના સરસ નીકળી જશે. તો બધા જ પાપડને આપણે ફટાફટ આ રીતના ગરમના ગરમ જ દબાવીને પારી લેવાના છે. તો એકદમ સરસ મેં પાથરા અહીંયા દબાવીને કર્યા છે. તો બધા પાપડ આપણા બની ગયા છે, આ રીતના થઈ ગયા છે. તો હવે આપણે એને 2 દિવસ માટે સુકાવા દઈશું.
એક દિવસ પંખે રાખીશું ને એક દિવસ તડકે નાખીશું. તો આ રીતના 2 દિવસમાં સરસ આપણા પાપડ સુકાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને તરી લઈશું. એકદમ સરસ પાતરાની આરપાર દેખાય એ રીતના, નીચેથી હાથ પણ દેખાય એ રીતના પાતરા મેં પાપડ બનાવ્યા છે. તો હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને પાપડ જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલીને મોટો થઈ ગયો છે. એની અંદર આપણે ખારો પણ એકદમ થોડું નાખે તો પણ વરાળથી બાફ્યા છે એટલે આ રીતના સરસ પોચા અને તેલ પણ એકદમ ઓછું પીછે. તો આ રીતના પાપડ એકદમ સરસ બનીને સોફ્ટ થતા હોય છે ને મોઢામાં પણ ઘણા લોકોને આરું થતું હોય છે. તો આ રીતના પાપડથી મોઢું પણ છોલાતું નથી ને એકદમ સરસ એવા સોફ્ટ પાપડ બને છે. તો તમે પણ આ રીતના વરાળથી બાફીને જરૂર બનાવજો અને મારી રેસીપી કેવી લાગી મને જરૂરથી જણાવજો ને તમે પણ આ રીતના પાપડ જરૂરથી બનાવજો. બાય.